સિહોર નગરપાલિકાના હદ વિસ્તારમાં સુરકાના દરવાજા પાસે જીવલેણ ગટર.
હું દીપસંગભાઈ રાઠોડ, સિહોર નગરપાલિકા નગરસેવક, વોર્ડ નંબર પાંચ, પૂર્વ નગરપાલિકા પ્રમુખ. અત્યારે સિહોર નગરપાલિકાની ઘોર બેદરકારી આપણે સમગ્ર સિહોર જોઈ શકીએ છીએ કે આ ડ્રેનેજની મોટી કુંડી છે. આ કેટલાય ટાઈમથી આની નીચે ગડર હતો ટેકાનો, એ ચોરાઈ ગયો છે અને અત્યારે પ્લેટ હાવ આંકડાના માળાની જેમ અટકાડી રાખી છે. આ ભાવનગર ટાણા વરલનો મુખ્ય રોડ હોય, અહીંયા અનેક વાહનો કંસારા બજાર, સુરકાન દરવાજા, ગૌતમેશ્વર જતા હોય તો રાત્રિના સમયે કે અન્ય સમયે ભૂલમાં કોઈ રાહદારી ભૂલ કરી જાય તો માણસ પણ સીધો અંદર ગટરમાં પડવાથી જીવલેણ મૃત્યુ થવાની સંપૂર્ણ શક્યતા રહેલી હોય તો સિહોર નગરપાલિકાના ચીફ ઓફિસર અને સિહોર નગરપાલિકા સિહોર શહેરના મામલતદાર અને પ્રાંત સાહેબ આ બાબતની તાકીદે નોંધ લે કે આ ગટર ચોરાણો છે તથા બસ સ્ટેન્ડના ઢાળમાં કેટલાય ઢાંકણા ચોરાણા છે, આગળ પણ ખાડા છે અને ગટર વિભાગના ડ્રેનેજ વિભાગના સુપરવાઇઝરની એટલી બધી ઘોર બેદરકારી છે કે તેઓ ગાળ કાઢવાનું મશીન માત્ર હજાર રૂપિયાનો પટ્ટો છે એ કરતા નથી અને ગાળ ખેંચતા નથી અને આખા ગામમાં ગટરો ઉભરાય છે. તદુપરાંત મશીનમાં પણ એક અઢીસો રૂપિયાનો પટ્ટો નાખતા નથી અને માણસો છે એ બીજા વિભાગમાં કામ કરી રહ્યા છે અને સમગ્ર શહેરમાં ગટરનું અત્યારે સામ્રાજ્ય થઈ ગયું હોય ત્યારે આ કુંડી અત્યારે જો રિપેરિંગ કરવામાં નહીં આવે તો અંધારામાં કોઈ માણસ ઓચિંતાનો ખાબકશે તો જીવલેણ જીવલેણ અકસ્માત થવાની સંપૂર્ણ દહેશત હોય તો સમગ્ર શહેરની ગટરો ચીફ ઓફિસરથી તપાસે અને સિહોર નગરપાલિકાના ડ્રેનેજ વિભાગના સુપરવાઇઝર શ્રી ભાવેશભાઈ એટલી બધી બેદરકારી રાખે છે કે હજારો રૂપિયાનું પેટ્રોલ બળે છે છતાં ગટરના આખા ગામમાં ગટરો તો ઉભરાય જ છે. આનું શું કારણ છે? ગટર છે એ તંત્ર સંપૂર્ણપણે ફેલ થયું છે અને મારે તમામ સભાસદોને કહેવાનું છે કે તમે ટ્યુબલાઇટની નાની એવી બાબતમાં આંદોલન કરતા હો, તમે ઝીણી ઝીણી વાતમાં આંદોલન કરતા હો તો આ ડ્રેનેજ વિભાગની જે ગંદકીનો પ્રશ્ન છે કેમ અન્ય સભ્યોને ખૂટતો નથી? આ પણ સિહોર શહેરનો સણસણતો પ્રશ્ન છે. અને આવતા દિવસોમાં ચીફ ઓફિસર ડ્રેનેજ વિભાગના સુપરવાઇઝરની તાકીદની અસરથી સિહોર શહેરના હિત ખાતર બદલી કરે અને અશ્વિનભાઈ વાઘેલા કે બિપિનભાઈ વાઘેલા આમના જે કર્મચારી પહેલાં વ્યવસ્થિત કામ કરતા હતા એવા કોઈ અન્યને આ કામ સોંપે, અન્યથા શહેર ગંદકીથી ગરકાવ થઈ જશે અને શ્રાવણ મહિનાના પવિત્ર દિવસોમાં આ શહેર છે એ ગંદકીનું સામ્રાજ્ય બની જશે એવી સંપૂર્ણ મારી દહેશત છે. અને ચીફ ઓફિસર અને પ્રાંત સાહેબને બીજી પણ વિનંતી કે રેસ્ટ હાઉસ છે, ઝાંસીની રાણીનું પૂતળું છે, ત્યાં ત્રણ દિવસ પહેલાં એક આશાસ્પદ બ્રાહ્મણ યુવાનનો અકસ્માત છે. એનું કારણ પણ શું છે કે નગરપાલિકામાં અવારનવાર મેં કીધું છે કે નેશનલ હાઈવે ઓથોરિટી, સ્ટેટ હાઈવેને તમે કહો કે અલકાપુરી અને ઝાંસીનું રાણી સ્વસ્તિક સોસાયટી આગળ બમ્પ મૂકે, ગૌતમેશ્વર નગરમાં બમ્પ મૂકે, તો આ નગરપાલિકાને કહેવા છતાં નગરપાલિકા નેશનલ હાઈવે ઓથોરિટીને જાણ નથી કરતી. એના પરિણામે એક યુવાન આશાસ્પદ માણસનો ભોગ લેવાનો અને હજી પણ આ ગટર અને રસ્તાના હિસાબે શિહોરની જનતાનો ક્યાંય ભોગ ન લેવાય એ માટે અમે તંત્રને વિનંતી કરીએ છીએ કે તમે સફાળા જાગો. આ ડ્રેનેજ વિભાગની અંદર જૂના ઢાંકણાનો હિસાબ કેમ નથી મળતો? નવા નાખો છો તો જૂના ક્યાં જાય છે? આ ગટર અહીંથી ક્યાં વયો ગયો છે? અને ગાળ ખોદવાનું મશીન તમે જ્યારે કહો ત્યારે બંધ હોય છે, એર વેક્યુમનું મશીન બંધ હોય છે. તો આ બંધના બહાના કાઢનારા અધિકારીઓની તપાસ કરી એના ઉપર શિક્ષાત્મક પગલાં લઈ અને આ શહેરમાં ગંદકીનું સામ્રાજ્ય દૂર કરીને ફરીવાર આ શહેરને સ્વચ્છ બનાવો, સુંદર બનાવો એવી મારી તંત્રને વિનંતી છે. જો આવું કામ તંત્ર દ્વારા નહીં કરવામાં આવે તો અમે આવતા દિવસોમાં ગાંધી ચિંધ્યા માર્ગે જનહિત માટે આંદોલન કરશું, જેની સરકારની તમામ એજન્સી નોંધ લે. વંદે માતરમ, ભારત માતા કી જય.